આત્મવિશ્વાસ અને જુસ્સો હોય તો માણસ કંઈ પણ કરી શકે છે. એંશી ટકા દિવ્યાંગ RAJKOT ના વિપુલભાઈ ગોકળવાણિયા નામના વ્યક્તિએ પોતાના એ જ જુસ્સા અને આત્મવિશ્વાસથી ઊંચો ગઢ ગિરનાર સર કર્યો. વિપુલભાઈને મા જગદંબા પર અતૂટ શ્રદ્ધા છે અને દર વર્ષે વિપુલભાઈ ગિરનારના એ આકરા પગથિયા ચડીને મા જગદંબાના ચરણોમાં શીશ ઝુકાવે છે. ત્યારે આ વર્ષે પણ તેમણે ગિરનાર સર કર્યો. દિવ્યાંગ હોવા છતાં તેમણે અત્યાર સુધીમાં દસમી વખત ગિરનાર સર કર્યો છે. આ જ ઉપલબ્ધિથી તેમનું વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું છે.
હું દસમી વાર ગિરનાર ચડવા આવ્યો છું. આની પહેલા હું નવ વાર ગિરનાર ચડી ગયો છું અને જ્યારે હું ચોથી વાર ગિરનાર ચડવા આવ્યો, બરોબર, ત્યાર પછી મને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું હતું અને સાતમી વાર આવ્યો ત્યારે મને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયામાં પણ સ્થાન મળેલું હતું. આજે મારી સાથે નેવું થી પંચાણું મિત્રો મને સાથ સહકાર આપવામાં આવ્યા છે. અમારા ભાઈ પણ સાથે છે અને મારા મામાના દીકરા અને બધા મારા સગા સ્નેહો, માસીના દીકરા બધા સાથે છે.